અંકલેશ્વર નર્મદા પેરામેડિકલ નર્સિંગ ક્લાસ સામે વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી મામલે મહિલા સંચાલકની ધરપકડ કરાઈ હતી. પોલીસ દ્વારા ગતરોજ ગુનો દાખલ થતા જ મહિલા સંચાલકની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરતા કોર્ટ દ્વારા 3 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા હતા.
ગત 11મી નવેમ્બર 2024ના રોજ અંકલેશ્વરના સિગ્નેચરિયા ગેલેરિયા મહાવીર ટર્નિંગ ખાતે નર્મદા પેરામેડિકલ નર્સિંગ ક્લાસીસ ચલાવી રહ્યા છે, જેનું સંચાલન ચેતનાબેન નામદેવ નવગીરે કરી કરી રહ્યા છે. કોલેજમાં GNM, general nursing midwifery course માટે ભરૂચ રહાડપુરના 21 વર્ષીય રશ્મિબેન વસાવા તેમજ અન્ય વિદ્યાર્થીઓને લોભામણી લાલચ આપી એડમિશન વેળા અસલ માર્કશીટ, એલસી, જાતિનો દાખલો, આવક દાખલો, અસલ બેંક પાસબુક, એટીએમ કાર્ડ, કોરા ચેકો, આધાર કાર્ડ અને એડમિશન અને પરીક્ષા ફી ઉઘરાવી હતી. તેમજ તેમની સ્કોલરશીપના રૂપિયા પણ બારોબાર ઉઘરાવી લીધા હતા. જે અંગે 29 વિદ્યાર્થીનીઓના સિગ્નેચર સાથે લેખિતમાં બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે પ્રાથમિક અરજી સ્વરૂપે ફરિયાદ લઈ આ અંગે વધુ તપાસ આરંભી હતી. ફરિયાદમાં 29 વિદ્યાર્થીઓ સાથે ફીના 4,74,000ની સ્કોલરશીપના 5,13,800 મળી કુલ 9,87,800 રૂપિયાની છેતરપિંડી કરી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. પોલીસે 2 મહિનાની તપાસના અંતે ગતરોજ રશ્મિ વસાવાની ફરિયાદના આધારે ગુનો દાખલ કરી અન્ય વિદ્યાર્થીઓને સહાયક તરીકે રાખી તપાસ શરૂ કરી હતી અને ગણતરીના સમયમાં મહિલા સંચાલક ચેતના નામદેવ નવગીરેની ધરપકડ કરી પોલીસ મથકે લઈ આવી હતી. સમગ્ર મામલે પોલીસ દ્વારા છેતરપિંડી મામલે અન્ય કોણ સામેલ છે અને અન્ય કેટલીક વિદ્યાર્થીનીઓ પાસેથી નાણાંની વસૂલાત કરી છે તે અંગે પૂછપરછ શરૂ કરી હતી. વિદ્યાર્થીઓના ઓરિજિનલ સર્ટિફિકેટ અને ચેક રિકવર કરવાની પણ તજવીજ આરંભી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પોલીસ તપાસમાં નર્મદા મેરા પેરામેડિકલ નર્સિંગ ક્લાસીસના બદલે એન્જલ કોમ્યુનિટી કોલેજ નામનો નર્સિંગની પ્રત્યક્ષ તાલીમ માટેનો ખોટો દસ્તાવેજ બનાવી તેમજ દસ્તાવેજ ખોટો હોવાનું જાણવા છતાં તેનો ખરા તરીકે ઉપયોગ કરી વિદ્યાર્થીનીઓ જોડે છેતરપિંડી કરાઈ હોવાનું સામે આવ્યું છે.